જય સ્વામિનારાયણ. આજની તારીખ એકત્રીસ જાન્યુઆરી બે હજાર ચોવીસ. આજનો વાર બુધવાર. આજનો મારો શ્લોક: ઓમ અસત્યોમાં સદગમયમ, તમસોમાં જ્યોતિર્માર્ગમય, મૃત્યોર્મામૃતમ ગમય. ઓમ શાંતિઃ શાંતિઃ. હે પ્રભુ, તું મને અસત્યોમાંથી સત્યોમાં લઈ જા, અંધકારમાંથી પ્રકાશમાં લઈ જા અને મૃત્યુમાંથી અવતરમાં લઈ જા. અસ્તુ.
ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. આજની તારીખ એકત્રીસ એક બે હજાર ચોવીસ. આજનો વાર બુધવાર. આજનો મારો જાણવા જેવું: મંદિરો ઉપર શા માટે ગોળ ગુંબજ બનાવવામાં આવે છે? ચર્ચ, મંદિર, મસ્જિદ અને ગુરુદ્વારા જેવા પ્રાર્થના ક્ષેત્રોમાં કે જ્યારે લોકો તેનું દુઃખ નિવારણ માટે જાય છે. બધા ધર્મોની પૂજા બધા બધા સમાજો હોય છે અને તેવી જ સમાજ સમાજમાં તેની ઇમારત પણ હોય છે. બધા ધર્મોમાં ચર્ચ, મંદિર, મસ્જિદ અને ગુરુદ્વારામાં ગોળ ગુંબજ જોવા મળે છે. તેના દ્વારા અનુમાન લગાવી શકાય કે આ પ્રાર્થનાનું સ્થળ છે. અસ્તુ.
ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. આજની તારીખ એકત્રીસ એક બે હજાર ચોવીસ. આજનો વાર બુધવાર. આજના મારા સમાચાર. પટના લેન્ડ લેન્ડ ફોર જોબ કેસમાં આજે ઈડી તેજસ્વી યાદવની કરશે પૂછપરછ. ગુજરાત ચૂંટણી પહેલા અનેક ખાતાઓમાં બદલીઓનો દોર શરૂ. રાજ્યના વહીવટી તંત્રમાં ધરખમ ફેરફાર. ડેપ્યુટી કલેક્ટરના કલેક્ટર કક્ષાના આડત્રીસ અધિકારીઓની બદલી. બિહાર પહોંચી કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રા. આવતીકાલે કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે પૂર્ણિયામાં યાત્રા જોડાશે. કચ્છના રણમાં વેડફાઈ રહ્યું છે નર્મદાનું લાખો ક્યુસેક પાણી. ત્રણ જ ત્રણ જ દિવસમાં ઠંડી બાદ હવે ગુજરાતમાં થશે તાપમાનમાં વધારો, જાણો કેટલી ડિગ્રી પારો. સાબરકાંઠાના યુવાને માઉન્ટ એવરેસ્ટ સર કર્યું, મોતને માત આપીને લહેરાવ્યો. આજે ગાંધી નિર્વાણ દિવસ. આજના આજના દિવસે થઈ હતી ગોડસે દ્વારા ગાંધીજીની હત્યા. ઓગણત્રીસ મામલતદાર અને આડત્રીસ ડેપ્યુટી કલેક્ટરોની બદલી, રાજ્ય સરકારે કર્યો આદેશ.
જય સ્વામિનારાયણ. આજની તારીખ એકત્રીસ એક બે હજાર ચોવીસ. આજનો આજનો મારો ઘડિયો: બે એક બે, બે બે ચાર, બે ત્રણ છ, બે ચાર આઠ, બે પાંચ દસ, બે છ બાર, બે સત્તા ચૌદ, બે અઠા સોળ, બે નવા અઢાર, બે દસ વીસ.
ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. આજની તારીખ એકત્રીસ એક બે હજાર ચોવીસ. આજનો વાર બુધવાર. આજનું અમારું ગીત. હરી તારા નામ છે હજાર, કિયા નામ લખવી કંકોતરી, રોજ રોજ બદલે મુકામ, કિયા નામ લખવી કંકોતરી. મથુરામાં મોહન તું ગોકુલ ગોવાળિયો, દ્વારિકામાં રાજા રણછોડ, કિયા નામે લખવી કંકોતરી. કોઈ તને રામ કહે, કોઈ રાધે શ્યામ કહે, કોઈ કહે નંદનો કિશોર, કિયા નામે લખવી કંકોતરી. ભક્તોની રાખી ટેક રૂપો ધર્યા અનેક, અંતે તું એકનો એક, કિયા નામે લખવી કંકોતરી. ભક્તો તારા પાર ગણ.
ન આવે પાર, પહોંચે ના પૂરો વિચાર, કિયા નામે લખવી કંકોતરી. કિયા.